અત્યારે છે ને ફોરમ મેં કહી દીધું છે કે હું તારા માટે મેં એક પાર્સલ મગાવ્યું છે, જેનું અનબોક્સિંગ તારે કરવાનું છે. તો પહેલાં છે ને સ્ટીકર છે ઉખેડ નાખો, એમાં નામ લખ્યું છે, વાંચી જશે તો નહીં કરે. શું
મમ્મી, મારા છે, પ્લીઝ નહીં.
યાર, આ મને નથી ખબર કે તું આવી બધી રોઈશ. જો તો કઈ રબડની છે યાર, રિયલ નથી.
ના.
prank કર્યો તમે તો યાર. ગાઈસ, તો welcome to our new video. તો આ આપણો છે ફોરમ માથેનો prank. મેં મગાવેલી છે લિઝર્ડ, જે મતલબ ટોય મારે આવે છે એ, બટ એકદમ રિયલ લાગે એ. અને તમને બધાને ખ્યાલ જ હશે કે ફોરમ એનાથી બહુ જ બીએ છે. તો અત્યારે આપણે એમ કહીશી કે આમ તારે સરપ્રાઈઝ અનબોક્સિંગ કરવાનું છે, ઓકે? અને એના પાસે અનબોક્સિંગ કરાવશી અને અંદર નીકળશે એના માટે સરપ્રાઈઝ. તો જોઈએ આપણે કે એના શું રિએક્શન છે અને આ prank આપણા માથે વધારે ભારી પડે છે કે એના માથે. તો સારો હાલો, જોતા રહ્યો આગળ આગળ. એ અત્યારે દીકુને સમી નમી કરે છે. તો સારું હાલો, રસ હું લઈ આવ્યો છું, પેલા રસ બસ પાઈ દઉં એને અને પછી બનાવીએ આપણે આગળ. અત્યારે છે ને ફોરમ મેં કહી દીધું છે કે હું તારા માટે મેં એક પાર્સલ મગાવ્યું છે, જેનું અનબોક્સિંગ તારે કરવાનું છે. તો પહેલાં છે ને સ્ટીકર છે ઉખેડ નાખો, એમાં નામ લખ્યું છે, વાંચી જશે તો નહીં કરે. તો મેં એને કીધું, મેં તું છે ને બધું સેટઅપ છે તાર કર તૈયાર હજી, તો હું સુધીમાં છે ને તું સેટઅપ તૈયાર કરતા હું આવું છું, એ તને કીધું છે ને. એટલે આ માથે નામ છે કરી નાખું, નકર અનબોક્સિંગ નહીં કરે. તો સારું હાલો, આગળ આગળ જતા રહીએ. તો જો મેં નામ તો છે ને ઉખડી નાખ્યું છે જેમાં લખ્યું હતું એ, બટ આ 12 પીસીસ લુકિંગ રિયલ લુકિંગ એવું લખેલું છે ને એ કથનું રહી ગયું છે. તો વાંધો નહીં, એટલાક એને ખબર નહીં પડે. તો સારું હાલો, આપીએ એને અને સ્ટાર્ટ કરીએ અનબોક્સિંગ વીડિયો. જોતા રહીએ. થઈ ગયું ફોરમ સેટઅપ, મેકઅપ બેકઅપ ચાલે છે એના. મેકઅપ એ કરવો પડે બધું તારે, મેકઅપ એ કરવો પડે.
ના, નેલ પોલિશ આમાં જોતી હતી ને તો નેલ પોલિશ દેખાડી હતી મારી. મેં નેલ પોલિશ કરી. હાલો, હવે આપણે હવે શું છે વાત?
એ બીજો પાર્સલ, ઓકે, અનબોક્સિંગ કરવાનું છે,
હે?
અનબોક્સિંગ કરવાનું છે. તારું સેટઅપ બધું ગોઠવાઈ ગયું છે ને? આ તારું સ્ટેન્ડ ને એવું બધું લઈ લો. જો સ્ટાર્ટ તો કરી દીધું છે, મતલબ એ અત્યારે થોડો ઘણો મેકઅપ ના અંતે બધું કરે છે, ઓકે? અને હું જે સ્ટેન્ડ લઈને જાઉં છું. હવે વિચારું છું કે મતલબ આ prank થોડો મારા માથે ભારે ન પડી જાય. તો આગળ આગળ જોઈએ.
ધીરે, આમાં કઈ ચોટાડેલું કેમ મુખે નાખ્યું? તેમાં કઈ લખ્યું કેમ નથી?
એ સરપ્રાઈઝ છે તારા માટે, એટલે તને કીધું
તો મને કેમ ખબર પડે કે મારે કેમ વિડીયો બનાવવો?
પણ એ સરપ્રાઈઝ અનબોક્સિંગનો જ વિડીયો બનાવવાનો છે આપણે.
યાર, આમાં કંઈક ચોંટાડેલું. હાલો ને હાલો, મારી મેળા એવું કરી નાખીશ. હાલો, તમે સ્ટાર્ટ કરો વિડીયો.
હાલ તો સ્ટાર્ટ કરું ને?
હા, સ્ટાર્ટ કરી દો.
હાલ, 3, 2, 1, start.
Hello guys,
ઊભી રે, ઊભી રે, ઊભી રે, તાર બાજુમાં રિમોટ આવે છે.
થઈ ગયું?
હા, હાલ ઊભી રે.
કરી નાખ્યો?
3, 2, 1, start.
Hello guys, welcome to our another unboxing video, જે છે મારા માટે સરપ્રાઈઝ અને તમારા લોકો માટે બી સબ કટ કટ કટ, જે છે મારા માટે બી સબ નહીં બોલાય, જે છે મારા માટે બી સબ નહીં બોલાય, જે છે મારા માટે બી સરપ્રાઈઝ અનબોક્સિંગ અને તમારા માટે પણ સબસ્ક્રાઈબ. કટ કરી નાખો, કટ કરી નાખો. હાલો, કટ કરી નાખો ને પાછું સ્ટાર્ટ કરો.
હાલ સ્ટાર્ટ.
તો hello friends, welcome to our another unboxing video, જે છે સરપ્રાઈઝ અનબોક્સિંગ વિડીયો, જે મારા માટે બી સબ કટ કરી નાખો, પાછું સ્ટાર્ટ કરો. કર્યું?
3, 2, 1, start.
તો જે છે મારા માટે બી સબ નહીં બોલે, જે છે મારા માટે બી સરપ્રાઈઝ અનબોક્સિંગ અને તમારા લોકો માટે બી સરપ્રાઈઝ અનબોક્સિંગ છે. તો આ પાર્સલની અંદર શું છે મને બી ખ્યાલ નથી, તો ચલો આપણે આનું અનબોક્સિંગ કરીએ કે શું છે આની અંદર. મારા માટે હિરેને કીધા વગર મંગાવ્યું છે, એટલે મને આમ એક્સાઇટમેન્ટ વધારે છે એવું લાગે છે. મોબાઈલનું કવર છે, આમ સોફ્ટ લાગે છે એટલા માટે. અને પાછું એમને સ્ટીકર બી ઉખેડી નાખ્યું છે, નહીંતર બી કંઈક ખ્યાલ આવી જાય કે આની અંદર શું હોવું જોઈએ, શું હોય.
શું થયું પણ? શું થયું? તને દેખાઈ ગઈ?
ટીકો આગી વઈ જા, ટીકો આગી વઈ જા. હિરેન, નહીં નહીં નહીં
અરે પણ કાંઈ બીજું કાંઈ નથી યાર.
નહીં નહીં, ના ના,
અરે યાર, આ તો
મારા સામે મને નો ડરતા પ્લીઝ, મારા સામે આગું લઈ જાઓ પ્લીઝ.
પણ જોતા ખરી.
ના ના, ડરો નહીં મમ્મી, મમ્મી, મારા સામે પ્લીઝ, નહીં.
પણ રોજ કા?
નહીં, મારા.
અરે રોજ કા પણ? રોજ કા?
મને નો ગમે યાર આવો તને.
અરે પણ એ તો યાર prank હતો યાર.
ના.
અરે સાચે prank કર્યો છે મેં, રબરની છે, જોતા ખરી તું?
ના ના, અડો નહીં, અડો નહીં.
અરે પણ ફોરમ, અરે જોતા ખરી, રબરની છે યાર.
ના ના, મારે નથી જોવી.
જો કાંઈ નથી, રબરની અને સાવ ન નકરી જો છો.
ના ના ના. ના ના, ફેંકી દ્યો, મારે નથી જોતું.
અરે પણ રબરનું છે.
ના. હિરેન, આવી મસ્તી નહીં હો.
અરે યાર રબરની છે, જોતા ખરી તું, કાંઈ રિયલ થોડી છે.
ના.
અરે યાર prank કર્યો તો મેં યાર, આ મને નથી ખબર કે તું આવી બધી રોઈશ. જોતા ખરી, રબરની છે યાર, રિયલ નથી.
ના.
prank કર્યો તમે તો યાર.
ના, અત્યારે ને અત્યારે એને ફેંકી દ્યો, મને નો ગમે ના.
હા પણ નાખી દઉં, નાખી દઉં. સોરી યાર, મેં prank કર્યો તો, મને નથી ખબર કે આટલું બધું
શું?
તો રોમાં જાણી રહી છે. આપણો prank video પડી ગયો છે થોડો વધારે પડતો ભારે ફોરમ માથે ને આપણા માથે. તો સારું હાલો, આગળ પછી મળી. અત્યારે પહેલાં એને મનાવી લઈ. તો prank video આપણો prank video આપણા પર થોડોક ભારે પડી ગયો છે. હવે કંઈક એનું મોટું લાઇટમાં આવ્યું છે, બતાવું તમને અત્યારે કેવું મોટું લાઇટમાં આવી ગયું હવે. અરે યાર મેં prank કર્યો તો મને નહોતી ખબર ખરેખર તને આટલું બધું ઓલું થઈ જશે.
ભૈયા, દીકુ દીકુ શું કહે તો મને ખબર છે અત્યારે. ફોરમ દીધી રો.
તો ચીપકલી વાળો prank આમ જોવા જઈએ તો આપણો સક્સેસફુલ થયો છે, બટ થોડોક વધારે પડતો ફોરમને આઘાત લાગી ગયો પ્રેન્કનો. અને એના એક્સપ્રેશન તમે જોયા, ખતરનાક. તો સોરી કહી દઈએ આપણે એને. ફોરમ હજી અહીંયા પડી છે ને ફરતી ફરતી જોવે છે.
ભાઈ, આ બીવે છે કહું.
દીકુય બીએ છે અમારી.
મને બીત યાદ હે બહુ.
હવે તને શું કહું છું, સોરી હો, મેં prank કર્યો હતો યાર, પણ મને નહોતી ખબર કે તું આટલી બધી બી જઈશ.
પણ યાર આ બીજું કઈ નહીં યાર, આમ કેવું દેખાય.
પણ એ દેખાય બરાબર છે, પણ આમ
હજી અહીંયા આમ આમ કંઈક થાય એ ખબર નહીં.
પણ મેં તો ખાલી prank જ કર્યો હતો ને તારી માથે.
છે
સોરી હો એના માટે.
એમાં કઈ ઓલું ન હોય પણ.
તો સારું, હાલો આપણો prank video અહીંયા પૂરો કરી છે.
ક્યાં?
હજી ફોરમને મનાવી જશે, કારણ કે કેમેરો ચાલુ છે એટલે બહુ કાંઈ નથી બોલતી, પણ એ અંદરથી એને ગુસ્સો તો બહુ આવ્યો છે. તો સારું, હાલો આગળ મનાવી લઈએ.